આમ તો દુનિયાની નજરમાં ઘણો સક્ષમ છું, પણ આ બે મહાસાગરનું ઋણ ચૂકવવા અસક્ષમ છું. એક પિતાના પરસેવાનું ને બીજું માતાની મમતાનું. વિશ્વની સૌથી મોટી અને મહત્વની યુનિવર્સિટી તમારા માતા પિતા છે. પિતા પાસેથી સંઘર્ષ શીખો, માતા પાસેથી સંસ્કાર શીખો, બાકી બધું તો દુનિયા શીખવાડી દેશે. નવું કોઈ ના મળે તો ચાલશે, પરંતુ મળેલા ખોવાઈ ન જાય તે જરૂર જોજો. જિંદગીના રસ્તા સીધા અને સરળ હોય છે, પણ મનના વળાંક બહુ નડે છે. ઘણી વખત સંબંધ રાખવા દાદાગીરી સહેવી પડે છે, ઘણી વખત સંબંધ તોડવા અસલિયત કહેવી પડે છે. સંબંધોને સારી રીતે ટકાવી રાખવા હોય તો તેને સ્નેહની સાથે સમજણથી પણ સિંચવા પડે છે. ગુસ્સો કર્યા પછી પણ એકબીજાની ચિંતા કરવી એ જ સાચા સંબંધની નિશાની છે. જો તડકામાં બધું જ સુકાઈ જતું હોય તો માણસને તડકામાં પરસેવો કેમ થાય? સંબંધોની કદર પણ પૈસાની જેમ કરો, કારણ કે બંનેને ગુમાવવા સહેલા છે અને કમાવવા મુશ્કેલ છે. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખ ઉઘડતી નથી. મળીએ ત્યારે નહીં પણ જુદા પડીએ ત્યારે ખબર પડે કે સંબંધ કેટલો સાચો હતો. મનને બદલી શકાય છે, પણ મનમાં હોય તેને બદલી નથી શકાતું. સંબંધો પણ વેલ્ડિંગ જેવું હોય છે, ખૂબ ગરમી સહન કરવી પડે છે જોડાઈ રહેવા માટે. કોઈની ધીરજની એટલી પણ પરીક્ષા ના લો સાહેબ કે એ માણસ સંબંધ તોડવા માટે મજબૂર થઈ જાય. લોભ એ પાપનું મૂળ છે એટલું જ નહીં પણ તે જાતે જ પાપરૂપ છે. ગરીબાઈ થોડીક વસ્તુઓ માંગે છે, વિલાસ વૈભવ ઘણી વસ્તુઓ માંગે છે, પરંતુ લોભ તો બધું જ માંગે છે.
ક્રોધ પ્રીતિનો નાશ કરે છે, માન વિનયનો નાશ કરે છે, માયા મિત્રતાનો નાશ કરે છે અને લોભ સર્વ ગુણોનો નાશ કરે છે. લાલચ એ એવી આગ છે જે કદી શાંત થતી નથી. જેમ જેમ તેને સેવતા જઈએ તેમ તેમ તે વધુ પ્રજ્વલિત થતી જાય છે. હીરાને ઘસીએ નહીં ત્યાં સુધી તેનું તેજ પ્રગટે નહીં, તેમ કસોટીઓમાંથી પસાર થયા વિના માણસ પૂર્ણ બનતો નથી. ગુલામને તો એક જ માલિક હોય છે, પણ લાલચુને તો પોતાની મદદરૂપ નીવડે એવા બધાની જ ગુલામી ઉઠાવવી પડે છે. સંસારના સર્વ સુખ પ્રાપ્ત થયા હોય તો પણ લોભી માણસને સંતોષ થતો નથી. જે કાંઈ સારું નરસું ઓછું વધતું મળ્યા કરે એના વિશે સંતોષની લાગણી ધરાવવી. આમ કરવાથી સમતા કેળવવામાં મદદ મળશે. અસત્ય અંધકારરૂપ છે. આ અંધકારથી મનુષ્ય અધોગતિ પામે છે. અંધકારમાં ફસાયેલી વ્યક્તિ પ્રકાશ જોઈ શકતી નથી. જૂઠના અસંખ્ય રૂપ હોય છે, જ્યારે સત્યનું ફક્ત એક જ રૂપ હોય છે. જૂઠ્ઠો માણસ જૂઠને સત્ય જેવું દેખાડવાથી કારકિર્દીની શરૂઆત કરે છે અને અંતે સત્યને જૂઠ જેવું દેખાડવા ઉપર પહોંચી જાય છે. તમારા જીવનમાં વર્ષો ઉમેરવાની વાત મોટી નથી, પણ તમારા વર્ષોમાં જીવન ઉમેરવાની વાત મોટી છે. માનવી કેવી રીતે મૃત્યુ પામે છે એ વાત મહત્વની નથી, પણ મહત્વની વાત તો એ છે કે તે કેવી રીતે જીવે છે. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. ચિંતાને ખોટ કરતો ધંધો જ આપ્યો હોય તો હવે સમય આવી ગયો છે કોઈ બીજું કામ શોધી લેવાનો. તમારો સમય ખરાબ ચાલતો હોય તો ચિંતાના માર્ગે ખરાબ સમયની સાથે ન ચાલો.
મારી સાચી સમજણને એક અંધારાનું પદ વીંટળાઈ વળ્યું છે. એ અંધકારના પળને કુદરત તમને જે શક્તિની બક્ષિસ કરે છે તેનું નામ જ દુઃખ. દુઃખનું માપ વિપત્તિના સ્વરૂપથી નહીં, પરંતુ તેને સહન કરનારના સ્વભાવ પરથી કાઢવું જોઈએ. દુઃખ, સંકટ આપણી એવી શક્તિઓને બહાર લાવે છે જે સુખ સમૃદ્ધિના સમયે આપવામાં સૂતેલી હોય છે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.